Thasra નગરપાલિકા વિસ્તારમાં આવેલ તાજપીર નગરીમાં ગટરનું ગંદુ પાણી બહાર રોડ પર નીકળી આવ્યું. ઠાસરા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5માં આવેલ તાજપીર નગરીમાં છેલ્લા કેટલાક 4 દિવસથી ગટરનું પાણી બહાર નીકળી આવે છે, જેની રૂબરૂ રજૂઆત મલેક મુસ્તુફા મિયા દ્વારા નગરપાલિકાને જે તે અધિકારી રજૂઆત કરી હતી, છતાં પણ ઠાસરા નગરપાલિકા દ્વારા જે તે સમસ્યાનું સમાધાન કરી શકી નથી. 2 દિવસ બાદ બકરીદનો તહેવાર હોવાથી ત્યાં આવેલ કબ્રસ્તાનમાં લોકોની અવરજવર વધુ રહેશે, છતાં પણ આ ગંભીર સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું નથી. તેમજ ઠાસરા નગરપાલિકા વિસ્તાર પીપળવાડા બસ સ્ટેન્ડની સ્ટ્રીટ લાઇટો પણ છેલ્લા 8 દિવસથી બંધ હાલતમાં જોવા મળી છે અને તેની રજૂઆત પણ કરી છે, પરંતુ આ સમસ્યાનું નિવારણ થયું નથી. તો આ સમસ્યાનો નિકાલ તહેવાર પહેલાં નગરપાલિકા કરી શકશે તેવી લોકમુખે ચર્ચા સાંભળવા મળી રહી છે. રિપોર્ટર ઝુબેર કોલા, ઠાસરા.